અને ભાવનગરમાં ઓગણીસો બાસઠથી ડાયમંડ ઉદ્યોગની શરૂઆત થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધી મંદી અનેક વખત આવી છે, પણ જે મંદી અત્યારે આવી છે એવી પરિસ્થિતિ અગાઉ ક્યારેય નહોતી, આવું ખુદ વેપારીઓ કહી રહ્યા છે.
એટલે આ મંદી સૌથી લાંબી મંદી ચાલી. લાંબી મંદી ચાલી પછી પણ એવું છે કે હજી કોઈને દેખાતું નથી કે આ સમય બે ચાર મહિને સારો થશે કે આઠ મહિને શરૂ સારો થશે, એવું કોઈ ખબર પડતી નથી. રત્નદીપ યોજનાની જાહેરાત કરવામાં આવી પણ રત્નદીપ યોજના લાગુ કરવામાં આવી નથી. વિદેશ બજારમાં પણ યુદ્ધની સ્થિતિ અને આ બધી સ્થિતિના હિસાબે એક એવું પરિસ્થિતિ નિર્માણ થયું છે કે જ્વેલરીની માંગ ઘટી છે, એટલે નેચરલ ડાયમંડની માંગ થોડી ઘટી હોય એવું લાગે છે. જે પતલા ડાયમંડ છે મેઇન આપણે ચાઇનામાં એક્સપોર્ટ કરતા હતા, એના હિસાબે જે નહીં વાપરવાના હિસાબે આપણને એક ધંધામાં માર. આ મંદી બેન છેલ્લા ત્રણ વર્ષથી હીરામાં મંદી આવેલી છે. રશિયા યુક્રેન યુદ્ધનો પહેલો બોમ્બ ફેંકાણો ત્યારથી હીરામાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હમ.
એટલે આ મંદી સૌથી લાંબી મંદી ચાલી. લાંબી મંદી ચાલી પછી પણ એવું છે કે હજી કોઈને દેખાતું નથી કે આ સમય બે ચાર મહિને સારો થશે કે આઠ મહિને શરૂ સારો થશે, એવું કોઈ ખબર પડતી નથી. કે હજી કોઈને દેખાતું નથી કે આ સમય બે ચાર મહિને સારો થશે કે આઠ મહિને શરૂ સારો થશે, એવું કોઈ ખબર પડતી નથી.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. મારી પાછળ તમે વાંચી રહ્યા હશો ડાયમંડ એસોસિએશન અને રત્ન કલાકારોની પરિસ્થિતિ વિશે વાત કરવી છે. હીરાની ચમક ફીકી પડી છે આવું એટલા માટે કહી રહી છું કેમ કે સુરતની અંદર અને બાકી સમાચાર માધ્યમોમાં તમે બધા જ શહેરોની પરિસ્થિતિ જોતા હશો. એ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એવું એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે હું ભાવનગરની અંદર અત્યારે છું અને ભાવનગરમાં ઓગણીસો બાસઠથી ડાયમંડ ઉદ્યોગની શરૂઆત થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધી મંદી અનેક વખત આવી છે, પણ જે મંદી અત્યારે આવી છે એવી પરિસ્થિતિ અગાઉ ક્યારેય નહોતી, આવું ખુદ વેપારીઓ કહી રહ્યા છે. અને મારી બાજુમાં તમે જોઈ રહ્યા છો ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયાને. જ્યારે અમે એમની સાથે વાત કરી તો ડાયમંડ ઉદ્યોગની બહુ જ ખરાબ પરિસ્થિતિ વિશે પણ વાત કરી અને ડાયમંડ ઉદ્યોગનો એક સારા સમય વિશે પણ વાત કરી. એમની પાસેથી જાણવું છે કે અત્યારે માર્કેટમાં હીરા ઉદ્યોગ ક્યાં છે? ભાવનગરની અંદર એવું કહેવાય છે કે સિક્સટી પર્સન્ટ રોજગારી ભાવનગરના લોકોને અહીંયાથી મળે છે, ડાયમંડના ઉદ્યોગમાંથી મળે છે. તો એ રત્ન કલાકારોની પરિસ્થિતિ શું છે અત્યારે? એ કેમ બીજા ધંધા તરફ વળ્યા છે? એવું કયું કારણ છે મહત્વનું કે જે રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન બનીને ઊભું રહ્યું છે? જે રોજગારી આપતું હતું સૌથી વધારે એ હવે પ્રશ્ન બની ગયો છે. ઘનશ્યામભાઈ, સ્વાગત છે તમારું JAMAWATમાં. સૌથી પહેલો સવાલ આપને એ પૂછવો છે, બે હજાર આઠમાં જેમ તમે હમણાં જ કહ્યું, અમારી સાથે વાત કરી કે મંદી આવી હતી અને એ સમયે બહુ જ ખરાબ મંદી આવી હતી. અત્યારે પણ બહુ જ બધા માધ્યમોમાં અમે જોઈ રહ્યા છીએ કે રત્ન કલાકારો છે એની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, વેપારીઓ કારખાનાઓ બંધ કરી રહ્યા છે, ફેક્ટરીઓ બંધ કરી રહ્યા છે. આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું છે?
આપે વાત કરી કે મંદી ઘણીવાર હીરામાં તેજી મંદી આવતી હોય છે, પણ આ મંદી બેન છેલ્લા ત્રણ વર્ષથી હીરામાં મંદી આવેલી છે.
હમ
રશિયા યુક્રેન યુદ્ધનો પહેલો બોમ્બ ફેંકાણો ત્યારથી હીરામાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હમ હમ
સતત જી સેવન દેશની જે રશિયન રફ ડાયમંડ ઇમ્પોર્ટ નહીં કરવાની પોલિસી અથવા રશિયન રફ જે તે સમયે નહીં આવવાથી હીરામાં મંદી આવી અને એ સમય જતાં વર્ષ દિવસ જતાં એક માર્કેટમાં ઓપ્શન મળ્યો સીવીડી ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડનો.
હમ હમ
નેચરલ ડાયમંડ અને સીવીડી ડાયમંડ લેબગ્રોન ડાયમંડમાં ફરક, સાચા ખોટાનો ફરક છે. એટલે માર્કેટમાં એક વેપારી વર્ગ કે જે એનો કસ્ટમર હતા અમારા ડાયમંડના, એને એક દ્વિધા ઊભી થઈ કે કયો હીરો સાચો અને કયો હીરો ખોટો, એ પારખવા માટેની એક શક્તિ.
હમ હમ
એટલે માણસો એક ડાયમંડ જ્વેલરીથી થોડાક દૂર ભાગ્યા કે ભાઈ આપણને કહે છે લેબગ્રોન કે ઓરિજિનલ, તો ઓરિજિનલ આમે લેબગ્રોન નહીં આવી જાય ને, આપણે સાચા હીરાને તો એક નજરે ખરાબ બને, મશીનમાં જ્યાં નાખો કે કોઈ એવો નથી કે ભાઈ આપણને કઈ ખબર પડી જાય કે આ હીરો સીવીડી ડાયમંડ છે કે નેચરલ ડાયમંડ છે.
હમ
અને એમાંથી બહાર આવતા પરિસ્થિતિ અત્યારે ખરાબ સમય આવ્યો કે ભાઈ આ એક ઓપ્શન મળ્યો કે માણસને જે હીરો નેચરલ ડાયમંડ લાખ રૂપિયામાં મળતો હોય તો સીવીડી ડાયમંડ લેબગ્રોન ડાયમંડ પાંચ દસ હજારમાં એ પાંચ ટકા કિંમતમાં મળી જતો હોય તો માણસ એક વિચારે કે ભાઈ આપણે કયો ડાયમંડ પહેરવો.
હમ
એના હિસાબે મંદીનું નિર્માણ થયું હોય એવું મને લાગે છે.
હમ હમ ભાવનગરની અંદર એવા કેટલા લોકો હશે કે જે આ ધંધા સાથે જોડાયેલા છે? કેટલા પર્સન્ટ લોકો હશે, કેટલી ફેક્ટરીઓ હશે જે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલી છે?
ભાવનગર છે એ ગુજરાતનું સુરત પછીનું બીજા નંબરનું ડાયમંડ માર્કેટ છે.
હમ
ભાવનગરમાં સીધા બે લાખ લોકો હીરાથી રોજીરોટી મેળવી રહ્યા છે. તેમાં એક લાખ પંચોતેર હજાર રત્ન કલાકારો જે ઘસવાનું કામ કરે છે, આપણે રત્ન કલાકાર કહીએ છીએ, એ કામ કરે છે. બાકીના વેપારીઓ, દલાલો અને એસોટર એ કામ કરતા છે. ભાવનગરમાં તાલુકા પ્લેસથી લઈને સિટીમાં, જિલ્લામાં બે હજાર કારખાના નાના મોટા, કે જે એક કારખાનામાં દસથી માંડીને પાંચસો માણસ કામ કરતા, એવી નાની મોટી બે હજાર ફેક્ટરીઓ આવેલી છે અને બે હજાર ટ્રેડિંગ અને એસોટની ઓફિસો આવેલી છે નાની મોટી, જે આપ બેઠા છો એ જગ્યા ઉપર બે હજાર નાની મોટી ઓફિસો આવેલી છે.
હમ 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 પહેલાંથી લઈ અને અત્યાર સુધી હીરા ઉદ્યોગમાં કેટલા બદલાવો તમે જોયા, જ્યારથી શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં? અને આ મંદી તો જે તમે કહી રહ્યા છો બહુ ખરાબ મંદી છે, કેટલી વખત એવું થયું કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોય અને પછી આમાંથી બહાર નીકળવા માટે શું કર્યું હોય?
મારી જે મેં પચીસ વર્ષની કારકિર્દી છે દરમિયાન બે ત્રણ વાર મંદી જોઈ. એક બે હજાર આઠની બહુ ખરાબ પરિસ્થિતિ હતી કે માણસો હાવ બંધ કરીને બેસી ગયા હતા, પણ બેન એ છ આઠ મહિનામાં એનું માર્કેટ રિકવર થઈ ગયું હતું અને પછી એક સારો સમય કે સુવર્ણકાળ હીરાનો શરૂ થયો હતો અને માણસો એમાંથી રિકવર થઈ ગયું હતું અને ફરીથી હીરામાં ટ્રસ્ટ બેઠો હતો અને માણસો અંદર એન્ટર થયું, નવું માણસો હીરાના ધંધામાં એન્ટર થયું એ સારો સમય જોઈને.
હમ હમ
એવું જ કોરોના કાળ દરમિયાન એવો સમય આવ્યો હતો કે છ આઠ મહિના પીરિયડમાં હીરામાંથી હવે શું કરશું, માણસોને એક માનસિક ભાંગી ગયા હતા કે હવે હાલ છે કે નહીં હાલે, શું થશે.
હમ હમ હમ
પછી પણ એક સારો સમય શરૂ થયો અને એક એકાદ વર્ષ સુધી ચાલ્યું કે આ મંદી શરૂ થઈ.
હમ
એટલે આ મંદી સૌથી લાંબી મંદી ચાલી. લાંબી મંદી ચાલી પછી પણ એવું છે કે હજી કોઈને દેખાતું નથી કે આ સમય બે ચાર મહિને સારો થશે કે આઠ મહિને શરૂ સારો થશે, એવું કોઈ ખબર પડતી નથી. એના માટે આ મંદી ખરાબ છે. અને આ મંદી ખરાબ એટલા માટે છે, ઘણા લાંબા સમયથી હોવાથી ઘણા માણસોએ પોતાના ધંધા માઇગ્રેટ કર્યા છે, બીજા ધંધામાં જવા માંડ્યા છે.
હમ
અથવા કોઈ માણસ કારીગર હોય એને રોજીરોટી ન મળતી હોય તો ખેતીમાં જતો હોય અથવા છૂટક મજૂરી. અને એક વાત એવી છે બેન, તમને કહું કે હીરામાં ધંધામાં જે માણસ હોય ને પોતાની કલાથી રોજીરોટી મેળવે છે, કોઈ એજ્યુકેશનથી ન હોય, એટલે એને કોઈ બીજો ઓપ્શન ઓછા હોય છે.
હમ હમ
પોતાના મજૂરકામ અથવા ખેતી સિવાય એને કંઈ ઓપ્શન હોતા નથી એમની પાસે.
હમ બે હજાર કારખાનાઓ અહીંયા છે ભાવનગરની અંદર, બાકી યુનિટ્સ પણ તમે વાત કરી. અંદાજે કેટલા એવા યુનિટ્સ હશે કે કેટલા કારખાના હશે, એનો આંકડો અંદાજે તમે કહી શકો કે કેટલા બંધ થયા હશે?
બેન, ટકાવારી દ્રષ્ટિએ તો પંદર વીસ યુનિટ ટકા યુનિટો ત્યાં હાવ બંધ થઈ ગયા છે અથવા એને બંધ બંધ હાલતમાં છે.
હમ હમ
અને પ્રોડક્શન લેવલે વાત કરીએ કે જે હીરા પહેલાં ઘસાતા હોય એમાંથી એનું પ્રોડક્શન લેવલ અત્યારે પચાસ ટકા પ્રોડક્શન હશે હીરાનું, કારણ કે કોઈએ સમય ઘટાડ્યો હોય, કોઈએ પોતાનો અઠવાડિયામાં બે દિવસ રજા રાખતા હોય, એ રીતનું પોતાનું કામ અડધું કરી નાખ્યું. પોતે જે હીરા બનાવતા મહિને લાખ હીરા ઉતારતો હોય તો હીરા પોતે ધંધામાં રહેવા માટે અથવા ધંધામાં સેટઅપ એનું વિખાઈ ન જાય એટલા માટે અડધું પ્રોડક્શન કર્યું હોય, પચાસ હજાર હીરા ઉતારતા હોય અને પોતાનું એક ધંધામાં નજર સેટ રહીને સારો સમય આવતો એનો લાભ મળે એની માટે એ ખેંચતા હોય છે.
હમ હમ આપણે અહીંયાથી સુરત પછીનું ભાવનગર બીજું મોટું હબ છે કે જ્યાં હીરાનો વેપાર થાય છે. અહીંયાથી આપણે કેટલા રૂપિયાનો, કેટલા કરોડોનો વેપાર આપણે ફોરેન કન્ટ્રીઝ સાથે કરીએ છીએ અને ત્યાંથી આપણને કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ હવે મળી રહી છે આ પરિસ્થિતિની અંદર? ત્યાં કયા પ્રકારના હીરા વધારે વેચાય છે, કયા મોકલીએ છીએ અને કોનું ત્યાં વેચાણ છે એ ઘટ્યું છે?
ભાવનગર છે એ બેન પતલા ડાયમંડ કે જે ઝીણા ડાયમંડ હોય છે લેબરથી સસ્તા પડે છે ભાવનગરમાં બનાવટ, એટલે ભાવનગર પતલા ડાયમંડ બનાવવા માટે ભાવનગરની માસ્ટરી છે ભાવનગર જિલ્લાની.
હમ
અને આ પતલા ડાયમંડ જ્યારે આપણે પહેલાં આજથી તમને તમે સમાચારોમાં જોયું છે કે હોંગકોંગ આપણી જે ભારતની ઓફિસ હતી અત્યારે ત્રીસ ટકા ચાલીસ ટકા ઓફિસો હોંગકોંગ બંધ થઈ.
હમ
એનું મેઇન કારણ છે ચાઇનામાં જ્વેલરીનું ચલણ ઘટ્યું છે અને ગોલ્ડન જ્વેલરીનું ચલણ વધ્યું છે, એટલે જે પતલા ડાયમંડ છે એ મેઇન આપણે ચાઇનામાં એક્સપોર્ટ કરતા હતા, એના હિસાબે જે નહીં વાપરવાના હિસાબે આપણને એક ધંધામાં માર પડ્યો છે. અને બીજું મેં આપને કીધું કે સીવીડી ડાયમંડનો ઓપ્શન મળ્યો છે, એના હિસાબે આપણને ધંધામાં.
હમ
અને વાત કરીએ આપણે સો હીરા ઇમ્પોર્ટ કર્યા હોય વિદેશી રફ ડાયમંડ અને ભારતમાં પોલિશ થાય તો ભારતમાં સો હીરા પોલિશ થાય એમાંથી પંચાણું હીરા પહેલાં આપણે એક્સપોર્ટ કરતા હતા કે જે પંચાણું હીરા આપણે એક્સપોર્ટ, અને વિદેશી હુંડિયામણ આપણને ખૂબ ડાયમંડનો ધંધો આપણને કમાઈને આપતું હતું.
હમ
પણ એ અત્યારે એક વિદેશ બજારમાં પણ યુદ્ધની સ્થિતિ અને આ બધી સ્થિતિના હિસાબે એક એવું પરિસ્થિતિ નિર્માણ થયું છે કે જ્વેલરીની માંગ ઘટી છે, એટલે નેચરલ ડાયમંડની માંગ થોડી ઘટી હોય એવું લાગે છે.
હમ અ, રત્ન કલાકારોની પરિસ્થિતિ, તમે જે રીતે કહ્યું કે પોતાની કલાથી રોજગારી મેળવતા હોય છે એટલે એમની પાસે બીજો કોઈ ઓપ્શન નથી, અ, એવી એવી કોઈ જાણકારી અથવા તો એવું કંઈ અ, આગળ ભવિષ્યમાં થઈ શકે કે એમની રોજગારી અ, જે છે સાવ અત્યારે ઓછું થઈ ગયું છે, તો આર્થિક પેકેજ જાહેર કરવાની ને એવી બધી બહુ જ માંગ થઈ રહી છે, એના પર કોઈ વિચારણા ખરી?
આ સરકારમાં આપ જેમ વાત કરી એમ મેં પ્રેસ મીડિયામાં ઘણીવાર ઇન્ટરવ્યૂ માટે આવ્યો મંદીનું કારણ કે મંદીમાં તમે સરકાર પાસે શું અપેક્ષા રાખી શકો, તો એમાં હીરાના ધંધામાં જે માણસ કામ કરતા હોય એનો સર્વે થઈ અને એક આર્થિક પેકેજ જાહેર કરવું જોઈએ.
હમ.
એટલા માટે કે અત્યારે સમય ખરાબ છે, હીરાના ધંધામાંથી વિદેશી હુંડિયામણ કમાણી આપતો હોય ધંધો અને સરકારી કોઈ પણ સહાયનો લાભ હીરામાં મળતો નથી અને કોઈ હીરાના ધંધાવાળા લેતા પણ નથી. સારો સમય હોય અને પોતાના પોતાના મૂડી અથવા પોતાના ઓલાથી ધંધો કરતા હોય તો જે ભાવનગર જિલ્લામાં વાત કરું તો બે લાખ લોકોને રોજીરોટી મળતી હોય તો એક બુસ્ટર ડોઝ મળે, એક આર્થિક પેકેજ મળે કે જે માણસો રત્નકલાકારો છે છ આઠ મહિના ટૂંકા થાય અને પોતાના જીવન જરૂરિયાત વસ્તુઓ અને જીવન ગુજરાન ચલાવવા માટે એને એક પેકેજ મળે અને છ આઠ મહિના પછી સારો સમય આવે તો એક ગાડી પાટા ઉપર ચડી જાય અને જે માણસને ખરાબ વિચાર આવતા હોય અથવા માણસ એક અપસેટ થયો હોય એમાંથી બહાર આવી કે આવી એક સરકાર દ્વારા કંઈક પેકેજ આપવામાં આવે. અથવા ઘણીવાર રત્નદીપ યોજનાની વાત થાય છે, રત્નદીપ યોજનાની જાહેરાત કરવામાં આવી પણ રત્નદીપ યોજના લાગુ કરવામાં આવી નથી. તો સરકારે એના ઉપર વિચારીને એની રત્નદીપ યોજના લાગુ કરે તો રત્ન કલાકારો માટે એ વસ્તુ એક પોઝિટિવ બની ગઈ. કારણ કે રત્ન કલાકારોને એટલા માટે જરૂર છે બેન, કોઈ વેપારી અથવા કામ કરતો એ પોતાનું આયોજન કર્યું હોય છે કે બે પાંચ વર્ષનું એની પાસે આયોજન હોય છે. રત્ન કલાકાર કેવા હોય છે અમુક ટકા રત્ન કલાકાર કે પોતે પોતાનું મહિને કમાઈને મહિને ખાવાવાળા હોય છે, એટલે એને જ્યારે રોજીરોટીનો પ્રશ્ન આવે તો તકલીફ પડતી હોય. અમારા લેવલે, એસોસિએશન લેવલે પણ અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ બેન કે ડાયમંડમાં અમને જે બે પાંચ દસ વર્ષથી અમારી સાથે હોય અથવા અમને એના હિસાબે રળીને આપતા હોય તો એ ડિસ્ટર્બ ન થાય. અમે એસોસિએશન દ્વારા એવી એક મુહિમ ચલાવતા હોઈએ છીએ કે કોઈ અત્યારે સાચી અગવડતામાં હોય અને કોઈ અહીંયા આવ્યો હોય તો અમારી કમિટી છે અને એ કમિટીમાંથી લોકો જોવે કે આને જરૂર છે તો અમે બે ચાર મહિનાની કીટ એને આપી દેતા હોઈએ કે તમારું તારું ગુજરાન ચાલે અને બીજું કંઈ વ્યવસ્થાની જરૂર ન પડે અથવા કોઈ બીજા એવો ખરાબ માનસિક વિચાર ના આવે એવી એક વ્યવસ્થા કરી હોય છે.
આમ તો મારે અંતિમ સવાલ તમને પૂછવો તો પણ તમે જે વાત કરી રત્નદીપ યોજનાની, થોડું એના વિશે જાણવું છે કે યોજના શું છે, એમાં કેવા પ્રકારની સહાય અથવા તો હેલ્પ કરવાની વિચારણા કરવામાં આવી હતી અથવા તો થતું હતું?
રત્નદીપ યોજના અને જાહેર કરવામાં લાગુ કરવામાં આવી ન હતી. રત્નદીપ યોજનામાં જે કારીગર રત્ન કલાકાર હોય એને એક શૈક્ષણિક અને આરોગ્ય માટેની જે વ્યવસ્થા હોય, તમને ખબર હોય કે આજના જીવનમાં શિક્ષણ ઘણું મોંઘું થઈ ગયું છે આ પ્રાઇવેટીકરણને કારણે અને આરોગ્ય પણ મોંઘું થયું છે, તો એના હિસાબે એવી એવી સવલતો હોય એમાં તો એના હિસાબે એને ફાયદો મળે તો એમાંથી એક ભારણ ઓછું થાય કે છોકરાની ફી કોઈ ભરી દેતું હોય તો એને એટલું તો ભારણ મિનિમમ ઓછું થઈ જાય તો બીજા કામમાંથી મળતું હોય તો આવી યોજનાના હિસાબે લાભ મળતો હોય તો ઘણા ફાયદા થઈ. પણ ખરેખર એક્ઝેક્ટ યોજના લાગુ કરવામાં આવે તો આપણે ખબર પડે એનાથી કેટલા લાભ આપણને મળે છે, એની ઉપર વિચારવામાં આવે તો ખાલી જાહેર કંઈ થઈ શકતું નથી.
હમ.
એક અંતિમ સવાલ આપને હું પૂછું. હવે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને બાદ કરતા આવનારા વર્ષોની અંદર, બહુ નજીકના બે ત્રણ વર્ષોની અંદર હીરા ઉદ્યોગને તમે કઈ કયા સ્થાન પર જોઈ રહ્યા છો, જો આ બધું બધાનો ઉકેલ આવી જાય તો?
બેન, હીરા બજારમાં જો સમસ્યા જે છે આ મંદીનો ઉકેલ આવી જાય તો ભાવનગરમાં તો હું એમ કહું છું કે ભાવનગરનો હજી આનાથી પણ સારો વિકાસ થઈ શકે. મેં તમને કહું તો બે હજાર બારમાં મોદી સાહેબે, આપ બેઠા છો એની સામે એક આ જહાંગીર મિલ છે, એ જગ્યામાં જેમ્સ એન્ડ જ્વેલરી પાર્ક સ્થાપવાની મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા જાહેરાત કરી હતી.
હમ હમ
જો એ સમયે વિચાર કરવામાં આવ્યો કે જેમ્સ એન્ડ જ્વેલરી પાર્ક ભાવનગરમાં સ્થાપવામાં, તો અત્યારે જે મોદી સાહેબનું વિઝન સારું હતું, દીર્ઘદ્રષ્ટા હતા કે જેમ્સ એન્ડ જ્વેલરીની અત્યારે ખબર પડી કે એને આજથી બાર વર્ષ પહેલા ખબર હતી કે જ્વેલરીની કદાચ ડિમાન્ડ વધશે, પણ કોઈની એવી ઈચ્છા શક્તિ નહીં હોય, રાજકીય ઈચ્છા શક્તિ અહીંયા લોકલ માણસોની કે જેમ્સ એન્ડ જ્વેલરી પાર્ક નો સ્થાપ્યો.
હમ વધશે. હમ હમ
જો એ સ્થાપ્યો હોત તો ભાવનગરની જે સિનારીઓ અત્યારે છે એનાથી એક અલગ હોત અને જે રોજીરોટી છે એ પ્લસ માણસોને મળી ગઈ.
હમ
અત્યારે ટ્રેન્ડ બેન બદલાણો હોય. પહેલા જે રત્ન કલાકારો હીરા ઘસતા હતા અને પોલિશ કરતા, એની જગ્યાએ અત્યારે જ્વેલરીની ડિમાન્ડ થોડી વધી છે, લોકલ માણસો જ્વેલરી પહેરવા માંડ્યા છે.
હમ
તો એક નવો ઉદ્યોગ આવ્યો હોત તો માણસોને રોજીરોટી મળી રહે અને બધું સારા સારું થઈ જાય ભગવાનની દયાથી અને આપણે પોઝિટિવ વિચારીએ તો હીરાનો ધંધો જે પહેલા હતો એનાથી પણ સારી પરિસ્થિતિમાં આવી શકે છે.
હમ હમ આવી આભાર JAMAWAT સાથે જોડાવા માટે. જે હીરાની ચમક ફીકી પડી છે, જે શરૂઆતમાં અમે કહ્યું, એ જો પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એટલે બધી જગ્યાઓથી જો પ્રયાસ કરવામાં આવે તો એ પરિસ્થિતિને સુધારી શકાય એવા અવસરો છે, પણ એ અવસરો મળવા જોઈએ. અને અપેક્ષા એ જ છે કે જે અત્યારે મંદીનો માહોલ આખો હીરા ઉદ્યોગની અંદર સર્જાયો છે, જેના કારણે જે નાનો માણસ જે પોતાની કલાથી આ બિઝનેસની અંદર જોડાયેલો છે, જે નાનકડું પોતાનું યોગદાન આપે છે અને આ માર્કેટને આટલું મોટું બનાવે છે, જે રોજગારી અહીંયા સૌથી વધારે મળતી હતી અને હવે અત્યારે એનો જ સૌથી મોટો અહીંયા પ્રશ્ન ઊભો થયો છે. આ બધા જ સમસ્યાઓ, આ બધા જ પ્રશ્નોનો બહુ ઝડપ ઝડપથી ઉકેલ આવે એવી અપેક્ષા રહેવાની છે. તમે આ મુદ્દા પર શું માનો છો? તમે રત્ન કલાકારોની પરિસ્થિતિ વિશે શું માનો છો? એ બધું જ કમેન્ટમાં લખીને અમને કહેજો. જો તમે પણ રત્ન કલાકાર છો, તમે પણ આ ઉદ્યોગ સાથે જોડાયેલા છો, તો તમારી પરિસ્થિતિ કેવી છે એ પણ તમે લખીને કમેન્ટમાં અમને જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.